વિસાવદર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી. વિસાવદર પોલીસ સ્ટેશનમાં ઇન્ચાર્જ પીઆઈના અધ્યક્ષસ્થાને આગામી જન્માષ્ટમી તહેવારને અનુલક્ષી વિસાવદર શહેરમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મને વધાવવા માટે રથયાત્રા નીકળતી હોય છે, ત્યારે કાયદો અને વ્યવસ્થામાં સુલેહ અને શાંતિ જળવાઈ રહે તે હેતુથી વિસાવદર પોલીસ દ્વારા શાંતિ સમિતિની મિટિંગ મળેલ હતી. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Haresh Mehta, Visavadar.
શાંતિ રીતે તહેવાર ઉજવવા જ માંગતા હોય પણ સામેવાળો ઉજવા દેવા ન માંગતો હોય, આવું બી બની શકે. આપણે એક જ એવું ના હોય કે આપને શાંતિ રીતે આપણે તહેવાર ઉજવી શકીએ પણ સામેવાળા નથી ઉજવવા દેવો, તો એની માટે પોલીસ છે, એની માટે કાયદો છે, બરાબર? તો આપણે એને સીધા કરી શકીએ. તો તમામ ધર્મપ્રેમી શાંતિ સમિતિના સભ્યોને મારી વિનંતી છે કે આવા કોઈ એવા નોટોરિયસ લુખ્ખા તત્વ કોઈ એવા હોય તો એને આપણે એવા તાત્કાલિક અમને જાણ કરજો. કોઈ ગામની અંદર ખોટી રીતે હેરાન કરતો હોય કે ખોટી રીતે માનસિક રીતે કોઈ રીતે હેરાનગતિ કરતો હોય કે ખોટી ખોટી અફવા ફેલાવતો હોય, બેનો દીકરીઓની છેડતી કરતો હોય, તો આવા કોઈ લુખ્ખા તત્વોનું હોય તો અમારું પોલીસનું ધ્યાન દોરજો. અમે 100% એમાં પ્રયત્ન કરશું કે જેથી એને અમે તાબે કરી શકીએ અને લોકઅપમાં પૂરી શકીએ. હિન્દુઓનો તહેવાર છે, તમામ ધર્મના લોકો શાંતિપ્રિય રીતે એક સંપ થઈને ઉજવે તે માટે આપણે આ શાંતિ સમિતિની મિટિંગ કરી છે. આ શાંતિ સમિતિમાં આપણે જે સભ્યો છે એનો રોલ માત્ર એટલો છે કે આપણે આ તહેવારો લોકો સાથે આપણે પણ શાંતિ રીતે આપણે આ તહેવાર ઉજવી શકીએ. તમને ખબર છે કે હાલમાં બાંગ્લાદેશ છે, પછી બીજા બધા દેશોમાં અત્યારે જે પરિસ્થિતિ ડામાડોળ છે, તો તહેવાર તમે ઉજવી નહીં શકો. એ જગ્યાએ બાંગ્લાદેશ છે કે એ જગ્યાએ ઉજવી નહીં શકો, પરંતુ આપણે અલગ પરિસ્થિતિ છે, ભારત દેશમાં આપણે અલગ પરિસ્થિતિ છે, શાંતિ છે. આપણે તમામને આ વિસાવદરની તાલુકાની અંદર આપણે શાંતિથી આપણે આ તહેવાર ઉજવી શકીએ, કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ પણ એવા કોઈ નોટોરિયસ હોય, કોઈ એવા પરાણે પરિસ્થિતિને ખરાબ કરે એવા માણસો હોય તો એવું તાત્કાલિક અમારું ધ્યાન દોરો કે જેથી આપણે તેઓના વિરુદ્ધમાં કાયદેસર કરી અને આપણે શાંતિથી તહેવાર ઉજવી શકીએ.